Bodeli ખાતે ભવ્ય શ્રી શિવ મહાપુરાણ કથા, શિવ ભક્તો માટે પાવન અવસર. ગોપેશ્વર મહાદેવ મંદિરથી પોથી યાત્રા સાથે કથાનો પ્રારંભ, ભક્તિનો મહાઉત્સવ. બોડેલી ખાતે શ્રી શિવ મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે શિવ ભક્તો માટે વિશેષ ધાર્મિક અને આધ્યાત્મિક અનુભવનો અવસર સમાન છે. આજરોજ કથાના પ્રથમ દિવસે બપોરે હાલોલ રોડ પર સ્થિત ગોપેશ્વર મહાદેવ મંદિરથી પવિત્ર પોથી યાત્રા નીકળી સેવા સદન પાસે આવેલા કથા મંડપ સુધી ભક્તિમય માહોલમાં પહોંચતા વરઘોડા સાથે શોભાયાત્રાનું આયોજન થયું. સંતો, સાધુ અને હજારો શિવભક્તોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિપૂર્વક કથાનો આરંભ કરવામાં આવ્યો. શોભાયાત્રાનું ભવ્ય દ્રશ્ય, હર હર મહાદેવના જયઘોષ અને શિવતાંડવ સ્ત્રોત સાથે વાતાવરણ ભક્તિમય બન્યું. શિવભક્તોએ ત્રિશૂળ, ડમરુ અને ધ્વજા સાથે શ્રદ્ધાપૂર્વક યાત્રામાં ભાગ લીધો. સાંસ્કૃતિક ઝાંખીઓને શિવલીલાઓ દ્વારા ભવ્ય દર્શન યોજાયા. શિવ મહાપુરાણ કથાની વિશેષતા: વિખ્યાત પ્રવચનકાર દ્વારા શિવ મહિમાનું રસપાન, આજના યુગમાં શિવ તત્વ અને તેના જીવન પર પ્રભાવ વિશે વિશેષ ચર્ચા, શિવકથા સાથે વિવિધ આરાધના અને ભક્તિમય કાર્યક્રમો. રિપોર્ટર અશોક ઠક્કર, બોડેલી.
દીપજ્યોતિ.